10 દિવસ પહેલા અને 10 દિવસ પછી કોઈ કઈ આપે તો ખવાય નહીં. રોડ ઉપર નીકળવામાં ધ્યાન રાખવું પડે, કઈ કુંડાળું કર્યું હોય, આમ હોય તેમ હોય, કંઈક વળગી જાય, આમ થઈ જાય, પેલું થઈ જાય. સાચું છે કે ખોટું? જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે મિત્રો, 13 માર્ચ એટલે કે 13 તારીખે છે holi, holikadahan અને 14 તારીખે ધૂળેટી. હવે મિત્રો 13 તારીખે holikadahan દરમિયાન પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા વખતે, બરોબર છે, બે મંત્રનો જાપ એક વખત માત્ર કરી લેવાનો છે. સાવ નાના મંત્ર છે. અને મિત્રો એક ઉપાય પણ જોરદાર કેવો છે કે જેનાથી શું થશે તો કે અજ્ઞાત ભય જે છે તે દૂર થઈ જશે, શત્રુ બાધા અહિત ઈચ્છનારા લોકો તમારી જિંદગીથી દૂર થઈ જશે. કહેવાય કે સુખ સંપત્તિ સમૃદ્ધિ શાંતિ દાદા તમને પ્રદાન કરે, નિરોગી જીવન પ્રદાન કરે અને ધનલાભ પણ પ્રદાન થાય ભાઈ, બરોબર છે. તો મિત્રો આ બે મંત્ર વિશે વાત કરવી છે. અને એક કહેવાય ને કે હમણાં થોડા સમયથી છે ને સોશિયલ મીડિયામાં એક વાત ફરે છે, સત્ય છે કે ખોટી છે, કે હોળીના 10 દી પહેલા 10 દી પછી, 10 દિવસ પહેલા અને 10 દિવસ પછી કોઈ કઈ આપે તો ખવાય નહીં, રોડ ઉપર નીકળવામાં ધ્યાન રાખવું પડે, કઈ કુંડાળું કર્યું હોય, આમ હોય તેમ હોય, કંઈક વળગી જાય, આમ થઈ જાય, પેલું થઈ જાય. સાચું છે કે ખોટું? તમામ વાત કરવી છે મિત્રો, શાંતિથી ખાસ આજનો વિડીયો જોજો, બહુ મોજ આવશે અને લાભ પણ થશે, એ તો અલગ જ ભાઈ. હા, તો ફટાફટ શરૂ કરીએ. તો મિત્રો વિડીયોને શોર્ટમાં કહી દઉં તો તમામ લોકો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયા દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધા જ લોકો ભાઈઓ બહેનો જે કાંઈ જોવે છે તે હોળીની હજી તો વાર છે, 6-7 દિવસની વાર છે મિત્રો, તો ત્યાં સુધીમાં વિડીયો સેવ કરી લે અથવા તો લખીને રાખી દે, બરોબર છે, શું બોલવાનું છે અને શું કરવાનું છે, જેનાથી નેગેટિવિટી પણ દૂર થઈ જાય ભાઈ. તો મિત્રો જરૂરથી શેર કરજો. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, ફટાફટ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. અને WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એક ઇમ્પોર્ટન્ટ અપડેટ એક બે દિવસમાં આપવાનો છું, તો મારી WhatsApp Channel છે તે જોઈન જરૂરથી કરી લેજો, ત્યાં અપડેટ દેવાની છે એટલા માટે. તો મિત્રો હવે વાત કરીએ બે મંત્ર વિશે, પણ તમને પહેલા એ કહી દઉં મિત્રો કે holikadahan જે છે, બરોબર છે, ભક્ત prahlad ભાઈ, હા, એમની ભક્તિ મિત્રો કહેવાય કે એવી ભક્તિ ભાઈ, એક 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 આમ ભરોસો, શ્રદ્ધા અને વિશ્વાસ કોને કહેવાય શીખવું હોય તો prahlad ભગત ભાઈ એમની પાસેથી શીખો મિત્રો, કે મારા હરિ, હા, મારા વિષ્ણુ, મારા દ્વારિકાધીશ ભાઈ કૃષ્ણ ભગવાન, બરોબર છે, મારી સાથે છે છે ને છે જ ભાઈ, એને ભરોસો કહેવાય ભાઈ, બરોબર છે. એમના પિતા હિરણ્ય કશ્યપ ઘણી ટ્રાય કરી કે ના, ભગવાનનું નામ નથી લેવાનું, બધું ખોટું છે, એમાં કાંઈ નથી રાખ્યું, બરોબર છે, આપણી પાસે બધુંય છે, ભગવાનને નથી માનવાનું. તેમ છતાં એને નક્કી કરેલું હતું એ નિભાવીને જ એ કે ના, મારા દાદા, મારા ભગવાન, મારા વિષ્ણુ, મારા હરિભાઈ, બીજું કોઈ નહીં.
અને ત્યારબાદ એમની બહેન એટલે કે હોલિકા, જેને વરદાન મળેલું હતું કે અગ્નિ એને બાળી ન શકે કે જલાવી ન શકે, બરોબર છે. એટલા માટે હિરણ્યકશ્યપ prahlad જીના પિતાએ નક્કી કરેલું કે હોલિકા prahlad ને ખોળામાં બેસાડી અને આપણે ચારેય બાજુ અગ્નિ ફેલાવીએ એટલે ભક્ત prahlad અગ્નિમાં બળી જાય. આવું એના પિતાએ વિચાર્યું. પછી શું થયું ભાઈ? prahlad ji બેઠા ભાઈ, હા હરી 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 વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. ભાઈ દાદા તો દાદા છે ભાઈ, એમના ભક્તને ક્યારેય નારાજ ન કરે. હોલિકાને વરદાન હતું તેમ છતાં એ બળી ગઈ ભાઈ અગ્નિમાં, બરોબર છે. તો મિત્રો, એક ભક્તિ પ્રત્યે તમારો પ્રેમ, વિશ્વાસ, શ્રદ્ધા, ભરોસો એટલો કઠિન હોય ને ભાઈ, આમ કહેવાય કે ભાઈ કાંઈ નહીં, ગમે એ થાય, બરોબર છે. પછી દાદા તમારી હારે જ હોય ભાઈ. તો મિત્રો, મેં જે તમને વાત કરેલી સ્ટાર્ટિંગમાં કે ચાર રસ્તા ઉપર નીકળવાય નહીં કે પછી કોઈ આપે તો ખવાય નહીં, આવા બધા વિડીયો અત્યારે બહુ ફરે છે. મિત્રો જો એક વાત કહી દઉં, મંત્ર પણ કેવા છે અને એક માટીની વાત પણ કરવી છે, સોરી રાખની વાત પણ કરવી છે. હોળીની જે રાખ આવે ને ભાઈ. મિત્રો હવે પેલા એ કહી દઉં, લોકો વ્યૂઝ માટે, વ્યૂ એટલે કે તમારો વિડીયો કોઈ જોવે, બરોબર, એને વ્યૂ મળે, બરોબર છે, એનો વિડીયો વાયરલ થાય. હું બધાની વાત નથી કરતો ભાઈ, પણ મિત્રો આ ટાઈપના વિડીયોઝ ઘણા લોકો બનાવતા હોય છે, કારણ કે માણસોને ખેંચવા માટે. તો ભાઈ ખોટી રીતે ન ખેંચો યાર, હું એટલું જ કહીશ. મને પોતાને પણ આવડતું હોય ને ભાઈ, મને આવડે છે એવું લખવું હોય તો ફોટામાં કંઈક બતાવો, અંદર કંઈક નીકળે, શું યાર. લોકો તમારા ઉપર ભરોસો કરે છે, વિશ્વાસ રાખે છે, તો સાચી માહિતી આપો ને ભાઈ, બરોબર છે. અથવા તો ખબર નથી તો કંઈક બીજી માહિતી આપો યાર. પણ જો હવે એક વાત સત્ય છે કે આ દિવસ દરમિયાન તમારું અહિત ઈચ્છનારા લોકો હોય કે પછી કોઈ અદેખાઈ ઈર્ષ્યા કરવા વાળા લોકો હોય, એ નવા નવા ટોટકા કરતા હોય, બરોબર છે, ક્યાંકથી જોઈને કે શીખીને કે સાંભળીને, લીંબુ છે, મરચા છે, આ છે, ઓલું છે, આમ ફેરવે 7 વાર ને રાખી દે, પછી અહીંયાથી કોઈક નીકળે તો આમ થઈ જાય, એના ઉપર હાવી થઈ જાય. જો મને એટલી ખબર પડે ભાઈ, તમે હોળીના 10 દી પહેલા કે 10 દી પછી કે આખી જિંદગી કોકે આપેલું ખાવ ને, બરોબર છે, હા એને કંઈક કરીને નાખ્યું હોય ને તમે ખાઈ લ્યો. તમે જો હનુમાન દાદાને માનતા હોય, પ્રભુ શ્રી રામ દાદા, મહાદેવ, કૃષ્ણ, દ્વારિકાધીશ, તમામ દેવી દેવતાને માનતા હોય, શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસો હોય ને ભાઈ, કોઈની તાકાત નથી. ગમે એવું ઉતારો કરીને દે, બાધા નાખીને દે, ગમે એવું કાળું ધોળું પીળું લીલું રંગબેરંગી કલરનું કરીને આપે ને ભાઈ, તમને કાંઈ થાય નહીં. પણ ધ્યાન શું રાખવાનું?
આપણાથી બનતું ધ્યાન રાખવાનું કહેતા હોય તો બરોબર છે, પણ આ અમુક લોકો જે વિડીયોમાં બનાવતા હોય ને Instagram માં ખાસ તો યુટ્યુબની વાત નથી, રીલ બનાવતા હોય ભાઈ કે હોળીના 10 દિવસ સુધી ધ્યાન રાખજો, બહાર નીકળતા પહેલા એક એક ડગલા નીચે જોઈને હાલજો, પગમાં કઈ આવી ન જાય. એટલે ભાઈ કોને ટાઈમ હોય એવો, રોડ ઉપર એક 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 વસ્તુ આમ રોડ ઉપર હાલીને જાય, નીચે કઈ જોઈને જવાનું ભાઈ, બરોબર છે. પણ મિત્રો બને ત્યાં સુધી આપણે આપણું ધ્યાન રાખવાનું, બરોબર છે. આપણને ખ્યાલ આવી જ જાય ને કોણ તમને શું ખવડાવે છે, આપણને ન ખબર હોય ભાઈ. અને કદાચ ખવાઈ જાય પછી બોલી દયો જાય બજરંગબલી હનુમાનજી મહારાજ તમારા ઉપર દાદા બધું, પછી કોઈની તાકાત નથી કાંઈ કરી શકે, બરોબર છે. તો મિત્રો આવી બધી વાતો છે ને બહુ બી નહીં જવાનું, ડરી નહીં જવાનું. હા હોય છે, સત્ય હોય, એવું નથી હું નથી કહેતો ખોટું હોય એમ નથી કહેતો, પણ ભગવાનને માનો ને પછી એ બાબત આખી કાંઈ અસર ન કરે માણસને, બરોબર છે. તો મિત્રો બે મંત્ર પહેલા આપણે વાત કરીએ, ત્યારબાદ રાખ વિશે વાત કરું, એ બહુ સાંભળજો. તો હોલિકા દહનની પ્રદક્ષિણા વખતે મિત્રો પહેલો મંત્ર છે ઓમ નૃસિંહાય નમઃ. ઓમ નરસિંહાય નમઃ કહેવાય, પણ હિન્દીમાં બોલીએ તો ઓમ નૃસિંહાય નમઃ. એ મંત્રનો એક વખત જાપ કરી લેવાનો પ્રદક્ષિણા વખતે. બીજો મંત્ર છે ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ, બસ આટલું જ છે. ઓમ નૃસિંહાય નમઃ, ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ. મિત્રો આ બે મંત્રના જાપથી તમામ પ્રકારના ભય તમારી અંદર રહેલા હોય એ દૂર થઈ જશે અને કહેવાય કે એક પોઝિટિવિટીનું વાતાવરણ છવાઈ જશે અને નિરોગી જીવન થાય એ તો અલગ જ ભાઈ, બરોબર છે. ઘણા લોકો કહેતા હોય છે હોલીના તાપથી તમામ જે શરીરમાં કહેવાય ને કે જે રોગ હોય એ દૂર થઈ જાય, એ સાચી વાત છે ભાઈ, બરોબર છે. અને મિત્રો હવે વાત કરીએ રાખ વિશે. જે છાણા છે, બરોબર છે, જેનાથી છાણાની અંદર નારિયેળ છે કે બધી પ્રસાદી લોકો ખજૂર છે હોલિકા દરમિયાન પ્રદક્ષિણા વખતે કરતા હોય છે, બરોબર છે, એમાં પધરાવતા હોય છે. તો મિત્રો બીજા દિવસે એની જે રાખ છે, બરોબર છે, એ રાખને તમારે થોડી લઈ લેવાની છે એક વાટકીમાં. હવે શું કરવાનું સાંભળજો મિત્રો, આ ઉપાય ખાસ કરજો. તમારે લખવાનું છે શું, તો કે બે મંત્ર દીધા ઈ અને એક આ રાખની વાત લખવાની છે, ખાસ ભૂલતા નહીં. એક વાટકીમાં બીજા દિવસે સવારે અથવા તો એ દિવસે રાત્રે, તો શું ગરમ હોય એટલા માટે કહું છું, બાકી એ દિવસે થાય એવું નથી. વાટકીમાં રાખ લઈ લેવાની છે થોડી ઘણી, જે ભૂકો થયો હોય એ બધું છાણાનો, બરોબર છે. હવે મિત્રો એ જે રાખ તમે લીધી એની અંદર થોડું મીઠું, નમક અને થોડી રાઈ નાખી દેવાની છે વાટકીમાં. હવે એને ઘરના એક ગુપ્ત ખૂણામાં રાખી દેવાની વાટકીને. ગુપ્ત ખૂણો એટલે કે તમને ખ્યાલ છે પણ અન્ય બહારના કોઈ વ્યક્તિને ખ્યાલ નથી કે આ જગ્યામાં ખૂણામાં અહીંયા કાંઈ હોય કે કોઈ જોઈ ન શકતું હોય ને, ટૂંકમાં એવી જગ્યાએ એ વાટકીને મૂકી દેવાની.
હવે મિત્રો એનાથી શું થશે? તો કે તમામ નકારાત્મકતા હશે ને, જે નેગેટિવિટી, એ બધી આપોઆપ ઘરની બહાર વહી જશે, સહન જ નહીં કરી શકે. આ સત્ય હકીકતની વાત છે મિત્રો, કરીને જોજો, કોઈ નુકસાન નથી. આ પહેલી વાત ભાઈ, બરોબર છે? અને લાભ જ છે આ બીજી વાત. તો મિત્રો થોડું નમક મીઠું અને થોડી રાઈ. હવે લોકોને તમને બધાને પ્રશ્ન થશે કે કેટલા દિવસ સુધી રાખવી, બરોબર છે? તો મિત્રો એક વીક, 6 કે 7 દિવસ રાખો, 11 દિવસ રાખો અથવા તો 21 દિવસ રાખી શકાય, બરોબર? ત્યાં સુધી રાખો તો ચાલે, પછી ન રાખો તો વાંધો નથી. પણ મિત્રો એનાથી નકારાત્મકતા દૂર થાય, ઘરની નેગેટિવિટી જે છે વહી જાય, સારી ઉર્જા ઘરની અંદર પ્રવેશશે, ઘર પરિવારના તમામ સભ્યો જે કાંઈ પણ છે એ બધાના મગજ જે છે ને ભાઈ એક સારી દિશામાં ચાલશે, પોઝિટિવ વેમાં ચાલશે. કહેવાય કે રોગ, પીડા, દુઃખ, દર્દ આ બધું ધીમે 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 સાવ વયું જશે ભાઈ. આટલી તાકાત છે મિત્રો. આનાથી રાહુ કેતુની જે નજર જે હોય ને, ગ્રહ દશા સારી ન હોય, ખરાબ ગ્રહ દશા હોય તો મિત્રો એ પણ રાહુ કેતુની સારી દશા થઈ જશે. અને કહેવાય કે તમામ ગ્રહ ભાઈ એક પોઝિટિવ વેમાં, કહેવાય ને કે એક સકારાત્મક દિશામાં, એક તમારું સારું બધું થાય એ દિશામાં ચાલશે અને કામ કરશે. અને મિત્રો ઘણા બધા લોકોનો પ્રશ્ન એ પણ હોય છે કે કોઈએ કંઈ કરી મૂક્યું હોય કે પછી આપણને એમ લાગતું હોય કંઈક આવું છે તો શું કરવું, શું ન કરવું. ઘણી વખત વિડીયોમાં કીધું છે મિત્રો. અને ઘણા લોકોના પ્રશ્ન પણ એવા હોતા હોય છે કે બીમારી છે કે ભગવાનનું ધ્યાન કરીએ કે પછી ભક્તિમાં ભજન કરીએ, namjap શરૂ કરીએ, એ સમય દરમિયાન કહેવાય કે નકારાત્મકતા આવે, ખરાબ વિચાર આવે કે પછી ધ્યાન ભંગ થઈ જાય છે. જો ભાઈ, મેં મિત્રો બધા ટોપિક ઉપર વિડીયો મૂકેલા છે. તમે મારા ચેનલમાં વિડીયોમાં જઈ ઉપર ઉપર ટાઇટલ ફેરવશો, બરોબર છે, સ્વાઇપ કરશો, એક પછી એક, એક પછી એક ટાઇટલ તમને જોવા મળશે, બરોબર છે. હવે મિત્રો બધા હનુમાન દાદાના જ ઉપાય છે, એ પણ જોવાની વાત છે ભાઈ. હા, દાદા તો ભાઈ અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા હો ભાઈ. હા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ વાળા આપણા બજરંગબલી હનુમાનજી મહારાજ, ગદાવાળા દાદા ભાઈ. મિત્રો એવું કોઈ સંકટ નથી, એવું કોઈ દુઃખ નથી કે જેને હનુમાન દાદા દૂર ન કરી શકે ભાઈ. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. ખાલી એક કહેવાય ને કે એક સંકલ્પ હોવો જોઈએ, બરોબર છે. મિત્રો કમેન્ટ્સ દ્વારા પૂછતા હોય છે બધા, એનો મને વાંધો પણ નથી, પણ બધાને એમાં નિયમસર રિપ્લાય દઉં તો બહુ ટાઈમ લાગે, બરોબર છે. એટલા માટે કહું છું કે હું રિપ્લાય તો આપતો જ હોઉં છું કે વિડીયો મૂકેલો છે, તેમ છતાં કહું છું વિડીયો દ્વારા કે જરૂરથી વિડીયો સેક્શનમાં જઈને ચેક કરી જુઓ મિત્રો, ઘણો લાભ મળશે. બધા જ વિડીયોને હજારો લોકોને લાભ મળેલો છે ભાઈ, બરોબર છે. એમ નથી કહેતો કે એક બે જણાને કે 5-10 જણાને, બરોબર છે. અને તમે કદાચ કોક તમને એમ કે ને કે ભાઈ આવી રીતે આખો દિવસ હનુમાનજીને માનો છો કે આ ભગવાનને માનો છો કે ભજન કરો છો, namjap કરો છો, મિત્રો લોકોથી બીવાનું નથી થતું. પહેલી વાત આ, બરોબર છે? કારણ કે લોકો તો કહેવાના જ છે ભાઈ, બરોબર છે? કાંઈક તો તમને કહેવાના જ છે. ગમે એટલું ખોટું કરો તો કહેશે જ, સારું કરો ને તોય તમને કહેવાના છે. એટલે મિત્રો ignore is the best key. સારામાં સારી ચાવી કહેવાય ને તો એ ઇગ્નોર કરવાની છે. તમે તમારી ભક્તિ ઉપર તમને ભરોસો છે, બસ. તમારી શ્રદ્ધા ઉપર વિશ્વાસ છે, બસ. ભગવાન ઉપર ભરોસો છે, હા, તો બસ ભાઈ. પછી લોકોનું ન વિચારો. આખો દિવસ namjap કરો, જ્યારે પણ સમય મળે રામ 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 રામ, મહાદેવ મહાદેવ મહાદેવ, હનુમાનજી હનુમાનજી હનુમાનજી, દ્વારિકાધીશ દ્વારિકાધીશ, કૃષ્ણ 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 દાદા કૃષ્ણ દાદા. મિત્રો તમારા પ્રિય દેવી દેવતાઓ, માતાજી માતાજી, બરોબર છે? તમામ દેવી દેવતાઓને વંદન છે ભાઈ, બરોબર છે? બધાનું નામ, તમારા જે પ્રિય દેવી દેવતા હોય, કુળદેવતા છે, કુળદેવી છે, મિત્રો namjap એટલું ચાલુ રાખો, તમારું ભાગ્ય બદલી નાખશે namjap. એટલી તાકાત નામ જપની છે આ ભાઈ, બરોબર છે? એના ઉપર પણ મેં વિડીયો મૂકેલો છે. હજી હનુમાન દાદાના મંત્ર જાપ વિશે વાત કરવાની છે. ઘણા મંત્ર જે મેં હજી સુધી નથી કીધા એમના વિશે પણ વાત કરવાની છે. ઘણા બધા લાભદાયી વિડીયો હજી આવવાના જ છે અને રોજ એકાદો વિડીયો એક તો આવતો જ રહેશે. ક્યારેક બ્રેક થાય એકાદ દિવસ, બાકી નહીં થાય. તો મિત્રો આજના વિડીયોમાં જે વાત કરી જરૂરથી લખી લેજો. બે મંત્ર કીધા છે, ઓમ નૃસિંહાય નમઃ, ઓમ રીમ રીમ ક્લીમ, પ્રદક્ષિણા વખતે બોલવાનો છે. અને જે રાખ કીધી છાણાની વાટકીમાં લઈ મીઠું, નમક અને રાઈ થોડીક ઘરના ગુપ્ત ખૂણામાં કોના ઉપર રાખી દેવાની છે. 7 દિવસ રાખી શકાય, 11 દિવસ અથવા તો 21 દિવસ રાખી શકાય, બરોબર છે? તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, જેથી મને પણ ખ્યાલ આવે, અને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બધાને લાભ મળે અને બધા નોટ ડાઉન કરી શકે. હજી હોળી ધૂળેટીની વાર છે ત્યાં સુધીમાં, બરોબર છે? દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઈબ બટન છે, જરૂરથી દબાવી દેજો. અને WhatsApp Channel, Instagram account બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઇન્સ્ટામાં પણ ફોલો કરી દેજો, કારણ કે ત્યાં અને Facebook માં પણ હું રેગ્યુલર કંઈક કંઈક stories wise, reel wise update કરતો જ હોઉં છું, અપલોડ કરતો હોઉં છું. તો મોજમાં રહ્યો, રાજી રહ્યો, સારા કર્મ કરતા રહ્યો, ભગવાનની ભક્તિ કરતા રહ્યો, બરોબર છે? દાદા બધાને રાજી રાખે એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય, હર હર મહાદેવ અને ગધાડા દાદાની મોજો ભાઈ. હા.